Surat પાલિકાની મુખ્ય કચેરી ખાતે યોજાયેલી સામાન્ય સભામાં જમ્મુ કાશ્મીરમાં થયેલી આતંકવાદી ઘટનાને લઈને ભારે હોબાળો મચ્યો છે. સભાની શરૂઆતમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પવા માટે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આ ઘટનાને લઈને વિપક્ષે આતંકી હુમલાનો તીવ્ર વિરોધ નોંધાવ્યો અને કેન્દ્ર સરકાર પાસે કડક પગલાં લેવાની માંગણી કરી. આ દરમિયાન શાસક પક્ષના સભ્યો અને વિપક્ષના સભ્યો સામસામે આવી ગયા. વિપક્ષે શાસક પક્ષ પર આરોપ લગાવ્યો કે તેમણે વિપક્ષને દેશદ્રોહી ગણાવ્યા, જેના કારણે બંને પક્ષો વચ્ચે તીખી બોલાચાલી થઈ. આ વિવાદના કારણે સભામાં ગરમાગરમી વધી અને બંને પક્ષના સભ્યોએ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવા લાગ્યા. પરિસ્થિતિ નિયંત્રણ બહાર જતા જમ્મુ કાશ્મીરની આતંકવાદી ઘટનાને લઈને ચર્ચા કરવાનું શક્ય ન બન્યું અને આખરે સામાન્ય સભા મુલતવી રાખવાનો નિર્ણય લેવાયો. સભા પૂર્ણ થયા બાદ પણ બંને પક્ષના સભ્યો વચ્ચે હોબાળો ચાલુ રહ્યો, જેમાં એકબીજા પર આક્ષેપોનો દોર ચાલ્યો, જે બાદ બંને પક્ષના લોકોએ સામસામે આવી હોબાળો કર્યો. સંવાદદાતા શાહિદ જોડાયા છે. શાહિદ, શું જાણકારી આ ઘટનાને લઈને?
બિલકુલ ચોક્કસપણે મોગલેસરા ખાતે આવેલા પાલિકાની મુખ્ય કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી, જેની અંદર હોબાળાના દ્રશ્યો સામે આવ્યા છે. જમ્મુ કાશ્મીરના આતંકી હુમલાને લઈને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. 2 મિનિટનું મૌન પણ પાડવામાં આવ્યું હતું. આતંકી હુમલાની ઘટનાને વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર તરફથી કડક પગલાં લેવાની માંગ વિપક્ષ દ્વારા કરવામાં આવી રહી છે, જે દરમિયાન શાસક પક્ષના સભ્યો અને વિપક્ષ સામસામે આવી ગયા હતા. સામસામે બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જમ્મુ કાશ્મીરના આતંકી હુમલાની ઘટનાને લઈને સામાન્ય સભા મુલતવી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જે બાદ બંને પક્ષોએ લોકોએ સામસામે આવી હોબાળો કર્યો હતો અને જે સભાખંડની બહાર પણ વિપક્ષ અને શાસક પક્ષના બંને જે લોકો હતા, કોર્પોરેટરો હતા, એકબીજા ઉપર જે છે તે બોલાચાલીના દ્રશ્યો જે છે તે સામે આવ્યા હતા. જી.
જી શાહિદ, આભાર.